નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સંઘ પ્રદેશના દાદરા નગર હવેલીના સેલવાસ પાસે અકસ્માતનો બનાવ બન્યો છે. કાર પથ્થર સાથે ટકરાયા બાદ પલટી મારી જતા કારમાં સવાર ચાર યુવકોના મોત નીપજ્યા છે, જ્યારે એક યુવક ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઘાટ પરથી નીચે ઉતરતી વખતે ચાલકે કાબુ ગુમાવતા કાર પથ્થર સાથે અથડાઈ હતી. બનાવના પગલે પોલીસ પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની પ્રાપ્ત માહિતી વિગત અનુસાર સુરતના પાંચ મિત્રો કાર લઈને દાદરા નગર હવેલી દૂધના પ્રવાસે ગયા હતા. દૂધનો પ્રવાસ પૂર્ણ કરીને તેઓ પરત સુરત તરફ આવી રહ્યા હતા, ત્યારે ખાનવેલ તરફથી જતી વખતે કારના ચાલકે કાબુ ગુમાવ્યો હતો. ચાલકે મોટી દુર્ઘટના ટાળવા માટે કાર પથ્થર સાથે અથડાવી હતી અને જોકે પથ્થર સાથે અથડાયા બાદ કાર પલટી મારી ગઈ હતી અને અકસ્માતના પગલે સ્થાનિકો દોડી આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સ્થાનિકોએ બનાવ અંગે પોલીસ અને 108ની ટીમને જાણ કરી હતી. અકસ્માતની આ ઘટનામાં ચાર યુવકોના ગંભીર ઈજા પહોંચતા તેમનું મોત નીપજ્યું છે, જ્યારે એક ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો બનાવની જાણ થતાં જ પોલીસ પહોંચી હતી. પોલીસે ચાર મૃતદેહને પીએમ અર્થે ખસેડવાની કામગીરી હાથ ધરી છે. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.